નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજે અને રાત્રિના સમયગાળા માટે ફરી એક વખત ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી સામે આવી છે. આગામી 3 કલાકમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. હાલ તો મિત્રો ગુજરાતમાં ગરમી અને બફારાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ સાંજ થાય અને રાત્રિ પડે ત્યારે ગુજરાતમાં જામે છે વરસાદી માહોલ. હાલ મિત્રો ગુજરાતમાં રાત્રિના સમયગાળા દરમિયાન 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. સાથે સાથે મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ પણ જાણીશું કે વર્ષ 2025નું ચોમાસું ક્યાં પહોંચ્યું, વાવણી લાયક વરસાદ ક્યારે પડશે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા જે બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની રહેલી જે નવી નવી વરસાદી સિસ્ટમ છે એમને લઈને શું નવી અને નકોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરીશું. તો ખાસ કે મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હાલ તમે જોઈ શકો છો મિત્રો અરબ સાગરના આ ભાગોની અંદર ભારતને અડીને આવેલા જે ખાસ કે મિત્રો જે દરિયાઈ કાંઠાના ભાગો છે તે આગામી 14 તારીખના રોજ ફરી એક નવી વરસાદી સિસ્ટમ જે લો પ્રેશર વરસાદી સિસ્ટમની અંદર પરિવર્તિત થશે. ત્યાર પછી જો મિત્રો અનુકૂળ વાતાવરણ હશે, પરિબળો જો અનુકૂળ હશે તો ફરી એકવાર મુંબઈના દરિયાઈ કાંઠે જામશે ફરી એકવાર નવી અને નક્કોર આગાહીના ભાગરૂપે વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ શકે છે. હાલ મિત્રો અત્યારે લાંબા ગાળાની આગાહી સામે આવી છે. જો વાતાવરણીય અસ્થિરતા ઉત્પન્ન થશે તો ગુજરાતમાં ચોમાસાના આગમનને હજુ પણ વાર લાગી શકે છે. અત્યારે મિત્રો તારીખ તો જાહેર થઈ ગઈ છે, 15થી લઈને 17 જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું શરૂ થશે. એ પહેલાં ગુજરાતમાં હજુ પણ આવનારા કલાકો, આવનારા દિવસોની અંદર હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે. મિત્રો જ્યારે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે એ સમયગાળા દરમિયાન સૌથી પહેલાં ગુજરાતમાં વરસાદ છે એ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળશે. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અંધકારવાળું વાતાવરણ દક્ષિણ ગુજરાતમાં જામ્યું છે. ખાસ કરીને મિત્રો રાત્રિના અને સાંજના સમયગાળા દરમિયાન ફરી એકવાર ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારાની સાથે આંધી તુફાન વંટોળ સાથે તૂટી પડશે અનાધાર વરસાદ. જળબંબાકાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અરબ સાગર અને બંગાળની ખાડીનો જે આ ભાગ છે ત્યાં મિત્રો અત્યારે નવી સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ છે બનતી જોવા મળી રહી છે.
મિત્રો, તમે 14 તારીખના રોજ જોઈ શકો છો, બેંગલવી લાગુના વિસ્તારની સાથે સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોમાં એક નવી વરસાદી સિસ્ટમ ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, ગુજરાત રાજ્યને લઈને શું નવી નકોર આગાહી સામે આવી છે? ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી અત્યારે હાલ જે નકશો રજૂ થયો છે, નકશામાં કયા પ્રકારનું આગાહીને લઈને જે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે? ગુજરાતમાં અત્યારે હાલ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ મિત્રો જો વાત કરીએ તો અત્યારે તાપમાનમાં ભારે વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો અમદાવાદમાં 40 ડિગ્રી છે, મહેસાણામાં 39 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે બપોરે જોવા મળ્યું. ખાસ કરીને રાજકોટ લાગુના વિસ્તાર, જામનગરમાં પણ 34થી 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. જૂનાગઢ છે, પોરબંદર છે, ભાણવડ છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, અમરેલી છે, અલંગ છે, મહુવા છે, ઉના છે, વેરાવળ છે. આમ તો મિત્રો ગરમી અને તાપમાનમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી જે ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ થયો છે, નકશા વિશે થોડીક વિગતવાર આપણે માહિતી મેળવીએ. મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ થયો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. તો મિત્રો, જેમાં કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દીવ લાગુના વિસ્તારની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, ખેડા, મહીસાગર, અમદાવાદ. આમ મિત્રો આ સફેદ કલરનો તમે ભાગ જોઈ શકો છો. એકંદરે કહી શકાય કે ગુજરાતમાં હજુ 90% જેટલો વિસ્તાર છે જ્યાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી રહ્યું છે. માત્ર ને માત્ર જે દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ, જેમાં પણ ખાસ કરીને ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં જામ્યો છે વરસાદી માહોલ. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની લાંબા ગાળાની આગાહી વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો તમે આ નકશો જોઈ શકો છો, જેમાં મિત્રો 10 તારીખનો નકશો છે, 11 તારીખ, 12 તારીખ અને 13 તારીખ. આમ તો મિત્રો ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી હજુ પણ વાતાવરણ સૂકું જોવા મળશે એવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ પણ વ્યક્ત કરી છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જ્યાં નકશા રજૂ થયા છે એમાં પણ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો, માત્ર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે. જેમાં મિત્રો આજે સાંજ પડે તો ખાસ કરીને છત્રી, રેનકોટ સાથે રાખજો, કારણ કે સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દેવભૂમિ, ખાસ મિત્રો તમે જોઈ શકો છો દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં અત્યારે વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. ભેજનું પ્રમાણ ઘટવાના કારણે વરસાદનો જે નવો રાઉન્ડ હવે આગામી દિવસોની અંદર શરૂ થશે. અને અત્યારે મિત્રો જે નવું નક્ષત્ર ચાલી રહ્યું છે, મૃગશીર્ષ નક્ષત્ર છે મિત્રો ચાલી રહ્યું છે અને આ નક્ષત્રનું વાહન છે એ શિયાળ માનવામાં આવે છે. અને મિત્રો શિયાળ રડે છે તો રાત્રિના સમયગાળા દરમિયાન અંધારિયા વરસાદ વરસવાની નવી નકોર આગાહી સામે આવતી હોય છે. હવે મિત્રો આપણે ખાસ કરીને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ થયા એમના વિશે તો સવિસ્તાર જાણકારી મેળવીએ. હવે મિત્રો આપણે આજના વિડીયોની અંદર વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જે ખાસ કરીને જે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર જે દર્શાવવામાં આવી રહ્યા છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અત્યારે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે કોઈ પણ પ્રકારની વરસાદની આગાહી છે અત્યારે દર્શાવવામાં નથી આવતી. આમ તો મિત્રો સમગ્ર ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, કોઈ વાદળોના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળ્યા નથી. પરંતુ ભારતના દક્ષિણી ભારતના ભાગોની સાથે બંગાળની ખાડીની અંદર અત્યારે નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. વરસાદી સિસ્ટમ સ્ટફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે વર્ષ 2025ના ચોમાસાના આગમનને લઈને નવી નકોર આગાહી સામે આવી રહી છે. હાલ મિત્રો જે તાપમાનમાં ભારે વધારો થયો છે એ પણ તમે જોઈ શકો છો. હાલ મિત્રો આજે ખાસ કરીને તાપમાનમાં ભારે વધારો થવાને લઈને જે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આ લાલ કલરનો ભાગ છે તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે ખાસ કરીને રેન અને ઠંડર એટલે કે વીજળીના ચમકારા અને વરસાદ વરસવાને લઈને શું નવી નકોર આગાહી સામે આવી છે, તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તેવા અત્યારે હાલ હવામાન સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીમાં અત્યારે એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે અને દરિયાની અંદર અત્યારે ખાસ કરીને નવી હલચલો પણ સક્રિય થતી જોવા મળી છે. સાથે સાથે મિત્રો આજે રાત્રિના અને સાંજના સમયગાળા દરમિયાન અને આવનારા જે લાંબા સમયની ગાળાની આગાહીના ભાગરૂપે તમે જોઈ શકો છો 11 તારીખના રોજ બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ હતી એ ખાસ કરી મિત્રો આગળ વધીને હવે પછી જે ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને મેઘ પલય છે લાવતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારા થઈ રહ્યા છે, ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી રહી છે. સાથે સાથે મિત્રો તમે 14 તારીખના રોજ પણ હવે પછીના જે સમયગાળા દરમિયાન જે આગાહી દર્શાવવામાં આવી છે એમના વિશે પણ મિત્રો તમે જોઈ શકો છો. લાંબા ગાળાની આગાહી વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો જે રીતે આજથી થોડા દિવસો પહેલાં, આજથી 20 દિવસ પહેલાં જે રીતે મુંબઈના દરિયાઈ કાંઠે જે એક નવી વરસાદી સિસ્ટમ ત્રાટકી હતી, જેમના કારણે લાડ બધા ખાસ મિત્રો જે ઘરો હતા એ ધરાશાય થયા હતા, એવા જ ભાગરૂપે હજુ પણ મિત્રો આવનારા 15 તારીખના રોજ તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી દિવસોની અંદર ત્યાં હજુ પણ 7થી 8 ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને, ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સામે આવી છે. ભારે તેથી ભારે પવનો ફૂંકાવાને લઈને પણ અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે. મિત્રો તમે 16 તારીખના રોજ જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે હવે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો સુધી આગળ વધતી જોવા મળી રહી છે. જો મિત્રો આ ગુજરાતના ભાગો સુધી પહોંચી જશે અને ગુજરાતને ટકરાશે તો વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું છે આ ખાસ મિત્રો જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતે વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને આજે ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અમરેલી છે, બોટાદ છે, જસદણ લાગુના વિસ્તારની અંદર જામ્યો છે વરસાદી માહોલ. જે મિત્રો રાત્રિ થાય અને સાંજ પડે ત્યારે ફરી એકવાર જામે છે વરસાદી માહોલ અને ખાસ કરીને ભારે પવનો ફૂંકાવાની પણ રહેતી હોય છે. આગાહી 30થી લઈને મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ ભારેથી અતિ ભારે પવનો ફૂંકાતા હોય છે. તો મિત્રો, હવે કચ્છ લાગુના વિસ્તારમાં પણ ફરી જામશે વરસાદી માહોલ. અને મિત્રો, ખાસ કરીને 15 તારીખના રોજ, 15 જૂનના રોજ તો ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ વિધિવત રીતે ગુજરાતમાં પ્રવેશ કરી લેશે. તો આ નૈઋત્યનું ચોમાસું જ્યારે પ્રવેશ કરશે ત્યારે ગુજરાતમાં અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદ, વીજળીના ચમકારા, મેઘતાંડવ શરૂ થતું હોય તેવી અત્યારે નવી નકોર આગાહી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. જે રીતે મિત્રો, જો ગુજરાતમાં વરસાદ લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય તો એ છે ખાસ કરીને અરબ સાગર. જો અરબ સાગરમાં નવી નવી વરસાદી સિસ્ટમ આકાર પામતી હોય છે તો એમના ભાગરૂપે જે ભેજના કારણે ગુજરાતનું વાતાવરણ સૂકું થતું હોય છે અને જો એ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી હોય છે તો ગુજરાતમાં ફરી એકવાર જામતો હોય છે વરસાદી માહોલ. આ રીતે મિત્રો, નવી નકોર આગાહીના ભાગરૂપે ગુજરાતમાં આગામી દિવસોની અંદર ફરી જામશે અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મિત્રો, અત્યારે હાલ જે વર્ષ 2025ના ચોમાસાને લઈને વાવણી લાયક વરસાદને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે એમની વિશે પણ આપણે સવિસ્તાર જાણકારી મેળવીશું. પણ આવનારા વિડીયોની અંદર મિત્રો, ખાસ કરીને એમના વિશે ટોટલે ટોટલ ડિટેલ આપણે.